નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 27 04 2024, વાર શનિવાર. પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 27 04 2024, વાર શનિવાર. આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. જીરુનો ભાવ પાટણ માર્કેટમાં 3300થી 4300 રૂપિયા, રાયડો 930થી 1105 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1080થી 1134 રૂપિયા, રચકા બાજરી 425થી 585 રૂપિયા, સુવાના બજાર ભાવ 900થી 1511 રૂપિયા, મેથી 801થી 1090 રૂપિયા, રાજગરો 1200થી 1379, ઈસબગુલ 2550થી 2550 રૂપિયા, અજમાના બજાર ભાવ 1400થી 3366. વરિયાળીની વાત કરીએ તો 890થી 1660 રૂપિયા, બાજરી 410થી 480 રૂપિયા, ઘઉં ટુકડામાં 430થી 700 રૂપિયા. કપાસના બજાર ભાવની વાત કરીએ તો 1224થી 1505 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના આજના 100% સાચા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોમાં અંત સુધી બની રહેવો અને વીડિયો સારો લાગે તો વિડીયોમાં લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.